akashvani સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશના ઇમિગ્રેશન કાયદાઓને ફરીથી વ્યાખ્યાયિત કરવાના ઉદ્દેશ સાથે લોકસભામાં ઇમિગ્રેશન અને વિદેશીઓ બિલ બે હજાર પચીસ રજૂ. કેન્દ્ર સરકાર ઉબેર અને ઓલાના મોડેલ પર આધારિત સહકાર ટેક્સી શરૂ કરશે. લઘુત્તમ ટેકાના ભાવની નીચે કોઈ ખરીદી ન થાય તેવી રાજ્ય સરકારોને તકેદારી રાખવા કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણનું સૂચન. રજા હોવા છતાં પણ કરદાતાઓની સુવિધા માટે દેશભરમાં આવકવેરા વિભાગની કચેરીઓ ઓગણત્રીસ માર્ચથી એકત્રીસ માર્ચ સુધી કાર્યરત રહેશે. અને પેરા એથ્લેટ્સના શાનદાર પ્રદર્શન સાથે દિલ્હીમાં ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સનું સમાપન થયું. સમાચાર વિગતવાર. ગૃહમંત્રી amit shah એ ગુરુવારે લોકસભામાં ઇમિગ્રેશન અને વિદેશીઓ બિલ બે હજાર પચીસ રજૂ કર્યું હતું. આ બિલનો ઉદ્દેશ દેશમાં ઇમિગ્રેશન કાયદાઓને ફરીથી વ્યાખ્યાયિત કરવાનો છે. આ બિલ જ્યારે લાગુ થશે ત્યારે તે વિદેશીઓ અને ઇમિગ્રેશન સંબંધિત બાબતો સાથે સંકળાયેલા ચાર હાલના કાયદાઓનું સ્થાન લેશે. ફોરેનર્સ એક્ટ ઓગણીસો છેતાલીસ, ઇમિગ્રેશન કેરિયર્સ લાયબિલિટી એક્ટ બે હજાર, પાસપોર્ટ ભારતમાં પ્રવેશ એક્ટ ઓગણીસો વીસ અને રજિસ્ટ્રેશન ઓફ ફોરેનર્સ એક્ટ ઓગણીસો ઓગણચાલીસનું સ્થાન લેશે.
दो हज़ार सैंतालीस के हमारे लक्ष्य के अंदर एक सशक्त अप्रवासन नीति का बहुत बड़ा महत्व है और अप्रवासन एवं विदेशियों विषयक विधेयक दो हज़ार पच्चीस प्रणाली को सिंप्लीफाई करेगा, स्ट्रीमलाइन भी करेगा, सिस्टमेटिक बनाएगा और सुरक्षित मतलब सिक्योर भी करेगा। ये ट्रांसपेरेंट भी बनेगा, ट्रैक ड्रिवन भी बनेगा, टाइम बाउंड भी बनेगा और ट्रस्टवर्दी भी बनेगा।
આ બિલનો ઉદ્દેશ કેન્દ્ર સરકારને ભારતમાં પ્રવેશતા અને ત્યાંથી જતા વ્યક્તિઓ માટે પાસપોર્ટ અથવા અન્ય મુસાફરી દસ્તાવેજોની જરૂરિયાત અને વિદેશી દેશોને લગતી બાબતોને નિયંત્રિત કરવા માટે ચોક્કસ સત્તાઓ આપવાનો છે. બિલ પર ચર્ચા શરૂ કરતા કોંગ્રેસના સભ્ય મનીષ તિવારીએ કહ્યું કે આ બિલ બંધારણમાં આપવામાં આવેલા મૂળભૂત અધિકારો સંબંધિત અનેક કલમોનું ઉલ્લંઘન કરે છે. તેમણે બિલને સંયુક્ત સમિતિને મોકલવાની માંગણી પણ કરી હતી. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah એ જાહેરાત કરી છે કે સરકાર ઉબેર અને ઓલાના મોડેલ આધારિત સહકાર ટેક્સી શરૂ કરશે. લોકસભામાં ચર્ચા દરમિયાન બોલતા શ્રી શાહે કહ્યું કે આ પહેલ સરકાર સહકાર સે સમૃદ્ધિની સાથે સુસંગત છે. તેમણે વધુ વિગતો આપતા કહ્યું હતું કે આગામી મહિનાઓમાં વિશાળ સ્વરૂપે સહકારી ટેક્સી સેવા શરૂ કરાશે. ટેક્સી સેવામાં ટુ વ્હીલર, ટેક્સી, રિક્ષા અને ફોર વ્હીલર્સનો સમાવેશ કરાશે અને આ સેવા સાથે સંકળાયેલા વાહનોનો નફો સીધો ડ્રાઈવરને મળશે. શ્રી શાહે ભારપૂર્વક જણાવ્યું હતું કે સહકાર સે સમૃદ્ધિના સૂત્રને સાકાર કરવા માટે મંત્રાલયે દિવસ રાત કામ કર્યું છે. સહકાર મંત્રાલય સહકારી વીમા કંપનીની રચના પણ કરશે.
साढ़े तीन साल में सहकारिता मंत्रालय ने दिन रात एक करे और कुछ ही महीनों में ओला उबर जैसी एक बहुत बड़ी कोऑपरेटिव सहकार टैक्सी आने वाली है, जो टू व्हीलर की टैक्सी का भी रजिस्ट्रेशन करेगी, जो रिक्शा का भी रजिस्ट्रेशन करेगी और फोर व्हीलर का भी करेगी और उसका मुनाफा वो ड्राइवर के पास जाएगा।
કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે હુરિયત કોન્ફરન્સ સાથે જોડાયેલા બે વધુ જૂથોના અલગતાવાદને ત્યાગ કરવાના પગલાંનું સ્વાગત કર્યું છે. અગાઉ હુરિયત સાથે જોડાયેલા જેએનકે તહરીકે ઇસ્તેકલ અને જેએનકે તહરીકે ઇસ્તેકામતના અલગતાવાદનો ત્યાગ કરવાની જાહેરાત કરી હતી. બંને જૂથોના આ નિર્ણયનું કેન્દ્રીય મંત્રી શાહે પ્રધાનમંત્રી narendra modi દ્વારા નિર્મિત નવા ભારતમાં વિશ્વાસ મૂકવાના નિર્ણયને આવકાર્યો છે. એક્સ પ્લેટફોર્મ પર એક પોસ્ટમાં શ્રી શાહે જણાવ્યું હતું કે મોદી સરકારના શાસનમાં અલગતાવાદ તેના અંતિમ શ્વાસ લઈ રહ્યો છે અને સમગ્ર કાશ્મીરમાં એકતાનો સૂર ગુંજી રહ્યો છે. લઘુત્તમ ટેકાના ભાવની નીચે કોઈ ખરીદી ન થાય તે માટે રાજ્ય સરકારો તકેદારી રાખે તેમ કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું હતું. ભારત સરકાર કેન્દ્રીય નોડલ એજન્સીઓ મારફતે ખેડૂતો પાસેથી સો ટકા તુવેરની ખરીદી કરવા માટે કટિબદ્ધ છે તેમ પણ કેન્દ્રીય કૃષિમંત્રીએ કહ્યું હતું. ખરીફ બે હજાર ચોવીસ પચીસ સિઝન દરમિયાન ભાવ સમર્થન યોજના હેઠળ આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, ગુજરાત, હરિયાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, તેલંગાણા અને ઉત્તરપ્રદેશ રાજ્યોમાં તુવેરની ખરીદીની મંજૂરી આપવામાં આવી છે. આ સાથે જ ખેડૂતોના હિતમાં કર્ણાટકે પણ ખરીદીનો સમયગાળો વધારીને પહેલી મે સુધી કરવાની મંજૂરી આપી છે. શ્રી ચૌહાણે માહિતી આપી હતી કે આંધ્રપ્રદેશ, ગુજરાત, કર્ણાટક, મહારાષ્ટ્ર અને તેલંગાણામાં નાફેડ અને એનસીસીએફ મારફતે એમએસપી પર ખરીદી ચાલુ છે તથા પચીસ માર્ચ બે હજાર પચીસ સુધી આ રાજ્યોમાં કુલ બે પોઈન્ટ છેતાલીસ લાખ મેટ્રિક ટન તુવેરની ખરીદી કરવામાં આવી છે, જેનાથી આ રાજ્યોના એક લાખ એકોતેર હજાર પાંચસો ઓગણસિત્તેર ખેડૂતોને લાભ થયો છે. કોલસા અને ખાણમંત્રી જી કિશન રેડ્ડીએ આજે નવી દિલ્હીમાં વાણિજ્યિક કોલસાની ખાણની હરાજીનો બારમો હપ્તો શરૂ કર્યો હતો. શ્રી રેડ્ડીએ માહિતી આપી હતી કે ભારતના કોલસા ક્ષેત્રે ચાલુ નાણાકીય વર્ષમાં એક અબજ ટન કોલસાનું ઉત્પાદન પાર કરીને ઐતિહાસિક સીમાચિહ્ન હાંસલ કર્યું છે. મંત્રીએ ઉમેર્યું હતું કે ભારત વૈશ્વિક સ્તરે પાંચમો સૌથી મોટો કોલસાનો ભંડાર ધરાવે છે અને તે બીજા ક્રમનો સૌથી મોટો કોલસાનો ઉત્પાદક અને ગ્રાહક પણ છે. સંરક્ષણ મંત્રાલયે આજે નાગ મિસાઇલ સિસ્ટમ, ટેન્ક વિરોધી હથિયાર અને પાંચ હજાર હળવા વાહનોની ખરીદી માટે બે હજાર પાંચસો કરોડ રૂપિયાના કરાર પર હસ્તાક્ષર કર્યા છે. મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે એનએએમઆઈએસ અને હળવા વાહનોની ખરીદીથી સ્વદેશીકરણ અને રાષ્ટ્રીય સંરક્ષણ ઉપકરણોની ઉત્પાદન ક્ષમતાઓમાં વધારો થશે. આ રોજગારીનું સર્જન કરવાની અપાર સંભાવના છે. ભારતીય સ્વદેશી ડિઝાઇન, વિકસિત અને ઉત્પાદિત શ્રેણી હેઠળ આ કરાર નવી દિલ્હીમાં સંરક્ષણ સચિવ રાજેશકુમાર સિંહની હાજરીમાં હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. કરદાતાઓની સુવિધાઓ માટે દેશભરમાં આવકવેરા વિભાગની કચેરીઓ ઓગણત્રીસ અને એકથી એકત્રીસ માર્ચ સુધી કાર્યરત રહેશે. ગુરુવારે જારી કરાયેલા એક આદેશમાં Central Board of Direct Taxes સીબીડીટીએ જણાવ્યું હતું કે પડતર વિભાગીય કાર્ય પૂર્ણ કરવા માટે ભારતભરની તમામ આવકવેરા કચેરીઓ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ ખુલ્લી રહેશે. નિવેદન અનુસાર કરદાતાઓને ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બાકી રહેલા કર સંબંધિત કામોનો નિકાલ કરવામાં સુવિધા આપવા માટે આવકવેરા વિભાગની કચેરીઓ દેશભરમાં ખુલ્લી રહેશે. સીબીડીટી દ્વારા જારી કરાયેલા એક નોટિફિકેશન અનુસાર દેશભરમાં આવકવેરા વિભાગની ઓફિસો સપ્તાહના અંતે અને સોમવારે ઈદ ઉલ ફિત્ર હોવા છતાં ખુલ્લી રહેશે. ભારતીય રિઝર્વ બેન્કે એક નિવેદનમાં જણાવ્યું હતું કે ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં સરકારી રસીદો અને ચૂકવણીના હિસાબને સરળ બનાવવા માટે દેશભરમાં ખાસ ક્લિયરિંગ કામગીરી હાથ ધરવા માટે જરૂરી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. દિલ્હીમાં ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સનું સમાપન થયું છે. રમતના અંતિમ દિવસે ખેલાડીઓએ પેરા ટેબલ ટેનિસ ફાઇનલમાં પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હતું. પુરુષોની વર્ગ છ શ્રેણીમાં યેઝદી અસ્પી ભામગરાએ ગોલ્ડ મેડલ જીત્યો હતો, ત્યારે વિકાસ ઠાકુરે સિલ્વર મેડલ અને મહિલા વર્ગ છ શ્રેણીમાં ભાવિકા કુકડિયાએ ગોલ્ડ જીત્યો હતો અને જમાની નૂરજહાં નૂર અલીએ સિલ્વર મેડલ જીત્યો હતો. મહિલા વર્ગ સાત શ્રેણીમાં પ્રાચી પાંડેએ ગોલ્ડ, જ્યારે કંચનબાઈએ સિલ્વર અને પુરુષોની વર્ગ સાત સ્પર્ધામાં સંજીવજી હમ્મનાવરે શિવમ પાલ સામે કઠિન મુકાબલા પછી ગોલ્ડ જીત્યો હતો. અન્ય પેરા ટેબલ ટેનિસ ફાઇનલમાં શશીધરન કુલકર્ણી, દત્તપ્રસાદ જ્યોતિરામ અને વિશ્વ વિજય તાંબેએ પોતપોતાની શ્રેણીમાં ગોલ્ડ મેડલ જીત્યા હતા. Indian Premier League I P L T twenty ક્રિકેટની સાતમી મેચ સનરાઇઝર્સ હૈદરાબાદ અને લખનૌ સુપર જાયન્ટ્સ વચ્ચે રમાઈ રહી છે. હૈદરાબાદના રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં રમાતી આ મેચમાં લખનૌ સુપર જાયન્ટ્સે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી છે. હૈદરાબાદની ટીમ પેટ કમિન્સ અને લખનૌની ટીમ ઋષભ પંતના સુકાની હેઠળ રમી રહી છે. હાલમાં મળતા અહેવાલ મુજબ સનરાઇઝર્સ હૈદરાબાદે પાંચ ઓવરમાં બે વિકેટ ગુમાવી ચોપન રન બનાવ્યા છે. ભારતીય શેરબજારો ગુરુવારે મજબૂતાઈ સાથે બંધ રહ્યા હતા. સેન્સેક્સ અને નિફ્ટી બંને લીલા નિશાનમાં બંધ થયા હતા. ત્રીસ શેરવાળો સેન્સેક્સ ત્રણસો અઢાર પોઈન્ટ વધીને સિત્યોતેર હજાર છસો છ પર સ્થિર થયો હતો. નિફ્ટી એકસો પાંચ પોઈન્ટ વધીને ત્રેવીસ હજાર પાંચસો બાણું પર બંધ થયો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
દેશના ઇમિગ્રેશન કાયદાઓને ફરીથી વ્યાખ્યાયિત કરવાના ઉદ્દેશ સાથે લોકસભામાં ઇમિગ્રેશન અને વિદેશીઓ બિલ બે હજાર પચીસ રજૂ. કેન્દ્ર સરકાર ઉબેર અને ઓલાના મોડેલ પર આધારિત સહકાર ટેક્સી શરૂ કરશે. લઘુતમ ટેકાના ભાવની નીચે કોઈ ખરીદી ન થાય તેવી રાજ્ય સરકારોને તકેદારી રાખવા કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણનું સૂચન. રજા હોવા છતાં પણ કરદાતાઓની સુવિધા માટે દેશભરમાં આવકવેરા વિભાગની કચેરીઓ ઓગણત્રીસ માર્ચથી એકત્રીસ માર્ચ સુધી કાર્યરત રહેશે. અને પેરા એથ્લેટ્સના શાનદાર પ્રદર્શન સાથે દિલ્હીમાં ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સનું સમાપન થયું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.